ભરૂચ સબ જેલ ખાતે 21 ડિસેમ્બર વર્લ્ડ મેડીટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ મહાનિર્દેશક શ્રી, જેલ અને સુધારાત્મક વહીવટ, ગુજરાત રાજ્ય, અમદાવાદ શ્રી ડોક્ટર KLN Rao સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક શ્રી NP રાઠવાના નેતૃત્વ હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર India, The Art of Living, Gujarat State Council member તરફથી 21/12/2024ના રોજ 21 ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક શ્રી ધનજીભાઈ વસાવા દ્વારા મેડિટેશનથી તણાવ અને ચિંતાથી મુક્તિ મેળવી શકાય છે અને નિયમિત ધ્યાનના અભ્યાસથી વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. ધ્યાન દ્વારા જીવનમાં સંતુલન સ્થાપિત કરી શકાય છે તથા નિયમિત અભ્યાસથી ભાવાત્મક સંતુલન સાધી શકાય છે, જે બાબતે વિસ્તૃત માહિતી આપી મેડિટેશન સેશન કરાવવામાં આવેલ, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધેલ હતો. યાકુબ પટેલ, ભરૂચ.